જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે જો 2 દિવસ કાલે ટૂંકમાં જીરાને પાણી પિયત આપેલું હતું, જે આગળ વિડીયોમાં તમે જોયું જ હશે કે આપણે 45 દિવસનું જીરું થયું છે અને એમાં આપણે 11 ક્યારામાં ટ્રાય મારવાની હતી. એમાં 10 ક્યારામાં આપણે દવા પણ જવા દીધી હતી, મેટાલિક્સી અને હુમીક એસિડ, અને એક ક્યારામાં નહોતી જવા દીધી. અત્યારે જીરાની અંદર જો એ જીરામાં જે પાયેલું છે ને એમાં ફૂલે ફૂલ ઝાકર બેઠેલી છે અને અત્યારે હાથ જેવો ટાઈમ થયો છે અને બીજા ક્યારામાં નથી ઝાકર. ટૂંકમાં એ જીરામાં ઝાકર બેઠી છે ભેજને લીધે, એટલે જીરાને અત્યારે ઝાકર કંઈ નુકસાન નહીં કરે, પણ જ્યારે મોગરી આવી અને 60-65 દી થાય ને પછી પાયું હોય ને જો ઝાકર આવે ને તો ત્યારે નુકસાન કરે. અત્યારે તો ઠાર ઝાકરનું જીરું વધે, તો એમાં ઝાકર ભેજને લીધે બેઠી છે. અને બીજું જીરું હું તમને બતાવું કે એમાં 25 દિવસે જ આપણે પાણી મૂકી દીધું છે, તો એમાં ક્યાંય ઝાકર બેઠેલી નથી. જ્યાં અહીંથી વાં સુધી ઝાકર બેઠેલી છે 11 ક્યારામાં, અને જો ઓલું ઓળું ખરેલું હતું, આ ક્યારામાં આપણે દવાઈ નહોતી જવા દીધી અને અહીંથી આપણે પાયું નથી, તો જે આ ઝાકરનો એટલો ફેર પડે. હવે આ જીરું છે ને એ તાણવાળું છે એટલે ઝાકરને ચૂહી લે, અને આમાં નીચે ભેજ છે એટલે ઝાકર ચૂહી ના શકે. એટલે 10 દી પછી જ્યારે ભેજ સુકાશે ને ત્યારે ઝાકર આમાં નહીં દેખાય બહુ, અત્યારે ફૂલે ફૂલ દેખાય છે. જ્યાં એટલા ક્યારે આપણે પાયા હતા અને આની પર આપણે પાયું નહોતું. અને જે અહીંયા વાટડી કંઈક પૂરી થઈ જાય છે, અહીંયા ધોરિયો આવી ગયો. અને આ જીરાને આપણે 25 દિવસે છેલ્લું પિયત આપી અને પછી પાણી આપ્યું નથી, તો વધમાં કંઈ ફેર નથી, બે સરખું જ વધે છે, પણ આ લીલું દેખાય અને આ તાણવાળું દેખાય, કાળું પડી જાય એવું દેખાય. બપોરે ઢોકળું આપણે જોઈને તો વધમાં કંઈ ફેરફાર થયો નથી, બે સરખું જ વધે છે. હવે આમાં મેન આપણે છેલ્લે જોવાનું રહીએ, જો અહીંયા પછી ગોંધરી પર જે ક્યારો છે ને એ આપણે ગોંધરી પાતા હતા ને ત્યારે પાયો તો આખે આખો, એટલે જે આમાં થોડોક કલર ફેર દેખાય છે, આ લીલું દેખાય છે ને આ કાળું દેખાય છે, એટલો ફેર દેખાય. એટલે છેલ્લે આપણે પિયત આપીને તો ઉતારાની શક્યતા પૂરેપૂરી રહીએ. અને બીજા નંબરમાં કે ઝાકર આવે તો ઝાકર વધુ બે, એટલે જીરામાં બગાડની શક્યતા રહીએ. પછી ભેજીને જોતો ના આવે ને ઉપરથી ભેજ મેળા રાખે એટલે એ નડે. તો જે આમાં ક્યાંય આપણે ઝાકર બેઠી નથી આમ જોઈને તો.
જેમાં ક્યાંય ટીપું ઝાકર નથી. અને આ જીરું એ ટૂંકમાં ઊના જેટલો જ વલ કરી જાય. આ તો આપણે 45 દિવસે ટ્રાય મારી કે આમાં આનો વલ કેવો થાય અને દાણા કેવા બંધાય. જે આમાં આવી ઝાકર દેખાય અત્યારે, જે આ ટાઈપની ઝાકર અત્યારે આવી ગઈ છે જીરામાં. અને હજી દહક વાગીએ તો ઉડી જાહે, પણ અત્યારે દેખાય ટૂંકમાં પાયેલ હોય ને એમાં. અને ક્યારે આપણે છેલ્લે માંડ માંડ ભરાવા દીધા હતા. હજી જે આમાં ઝાકર છે જ, એટલે આજ ઉઠીએ થોડીક મોડી. આ હેરંગ ક્યારો છે ને વાહુથી આપણે કુંતરી પાઈને ત્યાં પાયો હતો, 30 દિવસનું હતું ને ત્યાં. અને આને 25 દિવસે પાઈને મૂકી દીધું હતું. પછી આ કુંતરી પાઈમાં નાકું ઉઘાડો હતો તે મેં એક ક્યારામાં જવા દઈને શું થાય. આ રીતનું છે બધું. અને જો આપણે વાં છે ને યુરિયાનો પંપ ટૂંકમાં છાંટ્યો હતો, એ મેં આગળ વિડીયો મૂકેલો છે, એ ના જોયો હોય તો ચેનલમાં જઈ અને જોઈ લેજો. યુરિયા અને હુમિક એસિડ એ બંને આપણે ટ્રાય પૂરતું છાંટ્યું હતું. હવે ત્યાં આપણે જરીક જોવા જઈએ કે એનું રિઝલ્ટ છે કે નથી. જ્યાં છેટેથી ખબર પડે જે ક્યારે પાયેલા છે ને એ જો એટલો ફેર પડે ઝાકરનો. અને જો આગળ જ્યાં જીરું બહુ દેખાતું નથી ને ત્યાં આપણે યુરિયા પંપમાં નાખીને વાટકી વાટકી અને હુમિક એસિડ એ બે છાંટ્યું હતું. અને એના આજે 5થી 6 દિવસ થઈ ગયા છે. તો આમાં વૃદ્ધિ આવી છે થોડી થોડી, પણ અતિશય નથી આવી. એટલે 25-30% જેવો ટૂંકમાં સુધારો થાય ને એવું થયું છે. આગળનો વિડીયો તમે જોઈ લેજો, એમાં મેં તમને જીરું બતાવ્યું હતું. અને જો એ અત્યારે આ પોઝિશનમાં છે અત્યારે જીરું. એટલે જાંબુડિયું તો હતું જ નહીં, પણ પાણી ભરાણું હતું ને ત્યાં વધતું નહોતું. એટલે એમાં જો આપણે છાંટ્યો હતો ટ્રાય પૂરતો, તો 30% જેવી વૃદ્ધિ ત્યાં એનાથી આવી ગઈ છે. અને આપણે કોઈ પણ બહારની દવા છાંટી તો એમાં એ વૃદ્ધિ આવી જાય, 15-20%, 30% જેવી વૃદ્ધિ એમાંય આવે. અને એ આજે આપણે એક દવા લઈ અને ટ્રાય મારશું કે ભાઈ વૃદ્ધિ આવે કે નહીં. જ્યાં અહીંયા આટલા 3-4 ક્યારા આપણે રાખી દેવું અને બીજા ક્યારામાં છંટકાવ માર્યું એટલે આપણે ખબર પડે.
જે આમાં બધામાં થોડી થોડી વૃદ્ધિ આવી છે અને ઉતારો આમાં ક્યાંય છે નહીં, લીલો ઉતારો. જ્યાં થોડાકમાં પાણી છે ને ભરાઈને હાલે છે, એના લીધે આવી છે. અહીં નાકા આગળ પાણી ભરાઈને પછી ધોળે અને હેઠે ક્યાંય એવું કંઈ બનાવ બન્યો જ નથી, ત્યાં બધું કમ્પ્લીટ જ છે. પણ અહીં થોડાકમાં આવું છે, એટલે આના માટે આપણે છે ને એક દવા છાંટવી છે, પણ હવે કઈ લઈ આવું નહીં, તમને પાછા નેક્સ્ટ વિડીયોમાં બતાવી અને એમાંય આપણે જોઈ લેવું કે ખરેખર એ કામ કરે છે. બે ક્યારે મૂકી દે ને તો આપણે ખબર પડે. જે એકમાં વચ્ચે ગરકો છે, ત્યાં પાણી ભરાણું હતું, એટલે ત્યાં થોડુંક વધતું નથી એવું થઈ ગયું છે. આમાં હાવ જાંબુડી આવીને બેસી ગયું એવું તો ક્યાંય બન્યું જ નથી હજી સુધીમાં. નકર પરવાર અમારે એ ટાઈપની પોઝિશન થતી હતી કે હાવ બેસી જ ગયું, એ પછી ઉપડે ને એવું થઈ ગયું હતું. તો આમાં એ કંઈ પોઝિશન છે નહીં. એટલે વૃદ્ધિની દવા ટૂંકમાં 30% જેવી કામ કરે. બહુ અતિશય એમ થાય કે ઉના જેવું જ આપણે જીરું કરી લેવું, એ રીતનું કામ એક વૃદ્ધિની દવા કરે જ નહીં. થોડોક ફાયદો કરે પણ અતિશય ના કરે. એટલે આ ઉનાથી થોડુંક આ છે એનાથી થોડોક ફાયદો થાય ને વડું થાય ને એ રીતનું બની જાય. આ જીરું આપણે શું થાય કે છેલ્લે પાકવા ટાણે પાકે બધેથી મોડું અને મુઠ્ઠીમાં આવે નહીં, સપટીથી ઉપાડવું પડે, એ પોઝિશનમાં થઈ જાય છે. એટલે થોડુંક વધી જાય ને તો એ ઉપાડવું હેલું ને પાકે બધે ભેગું. એટલે એના લીધે આપણે વૃદ્ધિની દવાઓ છાંટતા હોય. બાકી ઉતારામાં તો લગભગ એકેય દવા કામ કરતું હોય એવું મને લાગતું નથી. અને જો કામ કરતી હોય તો આપણે ટ્રાય કરવા માટે એક બે ક્યારા રહેવા દેવા જોઈએ કે ભાઈ વાતાવરણના હિસાબે લીલો ઉતારો બંધ થયો છે કે દવાથી બંધ થયો છે. જે આમાં હજી છે ને જરૂર છે એક ફેર વૃદ્ધિની દવા, તો કંઈક વડું થઈ જાય. બાકી jeera છે ને ઠાર જાકરના વધી જાય. જે આ બધા કમ્પ્લીટ છે, આમાં કંઈ વાંધો નથી. હાલો તો આજના વિડીયોમાં આટલું જ. મળશું આના પાસે નેક્સ્ટ વિડીયોમાં. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.